ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. વાગ્યા છે 7:30 ને શરૂઆત થઈ ગઈ છે આજની આપણે. અને સિરાઈ બિરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ ને આજનો દિવસ જવાનું છે જીરું ઉપાડવા. એટલે મોહન નહીં મમ્મી ત્યાં અહીંયા ક્યાંક છે આટલામાં ક્યાંક. અને બા અહીંયા જો સિરાવે છે. હાલો આમ જીરું ખેંચવા જઈ. હા બા, બા હા
હવે સા પી લો.
આમ જાય હી
હાલો, હા.
બા, હા પરસે નહીં, સમજશે નહીં હો, આમ જાય હી
હા, દુબઈ તો ગયા હે.
જીરું ખેંચવા.
જીરું લેવા જાવ?
હા, આજ નો દી જઈ આવી.
હા, જા.
ચા કાવ પીશે, ઘઉંની રોટલી થોડીક ખાય છે. અત્યારમાં જાજુ ન શીરાવે પણ શીરાઈ લી. ને અમારે અંજલિ ગઈ છે દ્વારિકા. રિક્ષા જતી હતી ને એના આપણા મોટા ભાભી ને ભાઈ બે ગયા છે તે કે અંજલિને એકને આવવા દો, તો એ એક જાય દ્વારકા. જવાનું હતું અમારે, પણ અમે ના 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 કરતા રહ્યા હતા. મોટા બા કે આવવા દો કે અંજુને, એ તૈયાર થઈને વહી ગઈ અંધારામાં. અત્યારે તો લગભગ વાંકાનેર વાંકાનેર વટી ગઈ છે, હૈદા આગળ વહી ગઈ છે. 5-6 વાગ્યા અહીંથી નીકળ્યા હતા, 1.5 કલાક થઈ એટલે હૈદા આગળ વહી ગઈ છે એમ તો.
તો રામ રામ, જય માતાજી. અને હવારમાં જો વેલા વેલા ઉઠી ગયા ને હવે જાય જીરું લેવા. એટલે હું ને મારા ભાઈ બંધ જાય છે હવે, તે ઘાયલા જાય.
ભાઈ મિત્ર મિત્ર
મિત્ર જીરું લેવા જાય.
જીરું લેવા જાય. જીરું ખેંચી નાખવા પતાવી દેવું બધું કા.
હા,
હા, પાડોશી એટલે આમ અંબોરી નાખવું એમ, આમ નહીં આમ તો કઈ આપણે થોડા પતાવી વેસી ઈવડે વેચવાય.
એમ
એટલે જાય છે જીરું લેવા, હાયલા જ છે અહીંયા તો કોઈ હોય ન હોય કઈ ખબર નહીં.
ના, રોજ તો મારા પપ્પાની જાતા જ છે, પણ આજ તો હું જાઉં, રજા છે એટલે.
અને જવાનું હતું દ્વારકા ને હવે આવ્યા જીરું ઉપાડવા, એવું થયું નહીં.
હા,
અંજલિ એક વહી ગઈ દ્વારકા.
અંજી દ્વારકા ગઈ હો.
દ્વારકાધીશની જાત્રા રિક્ષામાં રિક્ષા હાલી જાય ઠક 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 ઠક.
મોટ બાપુ ની બધા જાતા હશે ને.
આપણે ઘડીક રિક્ષામાં ખાલી જઈએ કંતરી ઓલે ઠેઠ દ્વારકા ભગવાન ઠક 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 ઠક.
હા, ઝાટકો બાટકો ન ચાલો ને, જો આ પડ્યો હે.
આમ નો વાંધો આવે. બંધ છે બંધ.
હાલો હાયલા જાય હવે, આમ જ જવાનું છે. જો અહીંયા તો ચાલુ છે ઉપાડવાનું.
એ આપણે કરેલા પાથરા છે ને, આ એકલા ટાઈસકા જેવા.
હે
હા, બપોરના 11 વાગ્યા લગ 11:30 વાગ્યા લગ ઉપાડી, પણ અડધી કલાકમાં પાથરા કરી નાખવાના. આટલું હે આજ કમ્પ્લીટ.
આ બે ત્રણ આડિયા રહ્યા હવે. ને અહીંયા જો કારુભાઈ જો ઉપાડે હે.
તાર ભાઈ વેલા ઉઠી ગયા.
સવારમાં જો ચાલુ કરી દીધી, એક તો લઈ નાખ્યા.
આવી ગયા અમને. આવી ગયા.
તો
ભાઈ વેલા આયા. હવે મેં કીધું છે થોડું નું હવે આજ માણસો નહીં વધી જાય થોડા.
અટકાન બા એક વી વહી ગયા.
એ વહી ગયા, ગૌ આવશે ને હાટે.
કેતા હતા.
હાંજી અમારે વહી ગઈ દ્વારકા.
હાંજી ગઈ.
હમ.
રાયડું પાડતી જવું જવું.
એને તૈયાર કરી ઊંઘમાં ઊંઘમાં રોઈ.
ચાલો હવે અત્યારમાં ઘડીક ઝપટ બોલાય, પછી જો સુરત દાદા નીકળી જાય છે ને ખર છે. મારે હવે જવાનું પાણી વારવા, આપણે રજપોર રહ્યો ને ટાંકા પાયા એમાં, એટલે હું આવું જાઉં. નાઈન બાજુ અમારે વાડીની ગેંગ પોતી ગઈ આખી, એટલે હમણાં લઈ નાખવાનું, 10 નહીં વાગે ને ત્યાં બધું ઉપાડ નાખવાનું. દેવાંશી આવી ગઈ જો.
એ દેવાંશી, આમ દેખાડતો કાકાને.
ઈ ક્યાં લે હે? પારી ઉપર.
હા,
પારી ઉપર તો બે એટલું જ કામ કરે ને.
જો જોઈ.
હા, ઢેફા હેઠે ના ગરી ગયો ને, જોઈજો તો.
કે હું લઉં છું જીરું, કે કાકાને કે પછી અમને કાકા અમને હે ને કોણ ખવડાવશે.
વરિયા રહી હે જો કોકો. હે,
ગોલા કેદુ ના ખાવો ન ધરાણા ને જે કોણ ખાવ.
ઈ તો ગોલા નહીં ખાય ને તોય શેડા થઈ જવાના.
એને પેપર જેવા અસલ કઠણ કઠણ તો એને ધરાતા એક ઢગલા ઊંધા થઈ જાય એવું હે.
ને આ જો નાના નાના કેટલાય પોગી ગયા હે. લે દેવાંશી, લે લે, ખેંચવા માંડ ગયા ગા. આવડે હે? હે, હમણાં ખબર આ હાઈટ.
બોલતી હતી. એ દેવાંશી.
એક સોડો ખેંચે તા દેવાંશી હેઠી પડી જાય.
બા ક્યાં ગયા દેવાંશી? કે તો કાકાને બા જીરું ખેંચતા ખેંચતા વઈ ગયા દ્વારકા.
તો હાલો આપણે, હું હવે હાલો જાઉં પાણી વારવા. ને અમાર ઢાબુ જો અહીંયા બેઠી હે. શું ખાય હે? હે, શું ખાસ? જીરું અંબરવા માંડો, હાલો જીરું અંબરવા આયા હો. હે, મેં હજી કઈ બોલતી નહીં.
તો અત્યારે ગોરધનભાઈ ટ્રેક્ટર આવ્યું, એનો ફોન આવ્યો હતો, તો વળી મોહન અહીંયા ઘડીક બોલાવ્યો જીરું ખેંચો ને હું આવ્યો અહીં કણે આંટો મારો, કીધું આંટો મારી જાઉં, પછી એની રીતે આખા કરે. તો જો અહીં કણે હાકે ટ્રેક્ટર રોટાવેટર, કારણ કે રોટાવેટર પહેલાં હાકી નાખે ને તો પછી કાલે કોરાક જાહેર વાવવા આવે, થોડીક જાહેર વાવી દઈ. એટલે અત્યારમાં ડમરી બોલાવવાનું કરી દીધું ચાલુ. સરાસુ હાકે આમ જરાક ઓલા પારા જેવું છે ને, એટલે આમ સરાસુ હાકે ને એટલે જરાક ફીંદાઈ જાય એમ. મોહનને કીધું ઘડીક હાલ, એને પાણી વારવાનું, પણ તોય છતાં અહીં બોલાયો, પણ લેતો નહીં હે, પણ કીધું થોડુંક પાણી રચકો એક પાઈ દે, ઓલો રચકો છે ને બપોર પછી પાઈ દીધો, આવડો એક પાઈ દે, જીરું ખેંચવા જાય, ચાલ થઈ જાય. અને ટાઈટ વાય એક ધોઈ ઉડે, કાંઈ નક્કી નથી થતું.
હવે અડધા જ ભરી મેલ છે, વાટવામાં ડમરી નાકમાં કરી જાય એવી. અને રોટાવેટમાં જ એટલી ડમરી ઉડે, બાકી ઓમ બીજું ખેડે આટલી ન ઉડે, રોટાવેટમાં બહુ ઉડે. સારું હાલો, હવે હું પાછો જાઉં, જીરું ખેંચો ને મોહન અહીં આવશે પાણી. 9:30 થયા છે, 10 હજી નથી થયા ને જીરું જો ઉપાડીને એની પર પાથરા કરી નાખ્યા ને એની પર બધી પાથરા કરે. હવે થોડુંક બાકી રહ્યું, હમણાં પાથરા થઈ રહી, 10 નહીં પૂરા વગરના પાથરા થઈ રહી છે હમણાં. એટલે આજ થોડાક ઝાઝા માણસ હતા ને એટલે કાયો કા કામ થયું ફટોફટ. ને આ રીતે રાખીને માથે જો ટેફા મેલ દે એટલે ઉડે નહીં પવનના એમ. એટલે એવું છે, હરખા કરજો.
અસલ મજાના પાથરા કરે છે, એ કઈ ઉડે નહીં, પાણા મૂકી માથે.
હા એમ તો વાંધો નહીં.
હા હા દેવાંશી, પાથરા હરખા કરજો એમ કેતા દાદા કે અસલ મજાના બનાવી નહીં.
હા પાથરો લેતી આય, પાથરો લેતી આય, એ એટલો જ હોય.
લાવો
વાહ, હા એમ લઈ લ્યો.
બા, જો હે ને બીજા ઓલા કેમ કરું.
રેડી રેડી રેડી. હવે બીજો કુંજો કરવાનો. હાલો એક પાથરા પરા કરાવી તા પૂરું.
તો અમે ગયા તા જીરું લેવા, જીરું લઈને આવતા રહ્યા પછી ગયા તા ગધા પાટવા, ગધા પાટીને આવીને પછી હે ને વટાણા ફોયલા, ફોલીને હવે સુધારીને હમા કરીને મૂકી દીધા. હવે બનાવું શાક.
વટાણાનું આપણું ફેવરેટ શાક ખબર હે ને, શાક વટાણાનું હોય તે તો આમ જામો પડી જાય, જામો પડી જાય, મને બહુ ભાવે.
અડધા ભૂખ્યા રહી ગયા કે ભૂખ્યા રહ્યો. શાક ભૂખ લાગે એટલે ગમે શાક હાલે.
અને અમે હે ને એક તમને વાત કહું,
નથી કેવી દાંત આવશે કદાચ રેવા દે ને.
જે સાંડલો બાંડલો કરીને પછી એક રેલ બનાવતા હતા,
આવડી જ નહીં, કોઈ દી બનાવી નથી તો આવડે કોઈ દી.
મારા ઠાકર નાના ને નખરાળા.
કોશિશ કરી પણ નો આપણને આવડે એમ
અત્યારે કારણ કે દ્વારકાધીશનું અત્યારે બધા જાતા હોય હાલીને એવું બધું હોય ને, તો કે એકાદી રીલ બનાવી વાળી ઇન્સ્ટાગ્રામ માટે ઠાકરની, દ્વારકા વાળા ઠાકરની. નો સેટિંગ આવ્યું, કારણ કે અમારો ધંધો ન હોય ને એટલે નો જામ્યું નહીં બરાબર, બરાબર.
સેટિંગ જ ન હોય,
એટલે પછી લપ મેલી દીધી કે આપણે આપણું ઘર આવવાનું કર
આવડે જ નહીં. આમ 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 હાથ કરતા ખાલી આવડે તો આમ ને આમ તો કરતા આવડે નહીં, તો એ ઓલું વયું જાય પછી આમ આમ કરે શું વારે, કાંઈ ન વારે.
એવું આવ્યું. છતાંય ટ્રેલિંગ કરશું, આવડશે ને તો ઇન્સ્ટાગ્રામમાં આવશે, બરાબર.
આવડે તો કરશું, નકર તો જવા દઈશું હવે ભગવાન માતાજી
હા એટલે કીધું આમાં બહુ ઓલું ન કરાય, પછી હે ને મગજ કામ ન કરે આપણું.
આવડે ને
એટલે કીધું હવે એને શાક બનાય,
આપણે આમાં કેમ બોલી તો આપણને આવડી જાય કે આમાં આ જ બોલવાનું એટલે આવડી જાય. ઓલામાં કોઈ દી જેવું આપણે ટેલિંગ ન લીધી ને એટલે ન આવડે, ધંધો ન રહ્યો એટલે આમાં આવડે.
આપણો ધંધો ન રહ્યો ને એટલે એવું થાય,
કેમ કે રામ રામ જય માતાજી કેમ છો બધા મજામાં, થોડું થોડું બોલતા એમ વરા જેમ વધતા જાય એમ આવડતું જાય.
આવડતું જાય.
ટેલિંગમાં પાત્ર ન આપણે સેટિંગ આવે. શાક બનાવતા ને એવું આવડે. એ તેલ ન થાય, મસાલો તૈયાર કરીને મૂક્યો.
કરી નાખ શાક બીજું હું પછી.
હા, શાક બનાવીને ખાઈ લે. રેલ જે હવે રેલ ન બનાવતા તો એવું થોડું કે ન આવડે, રાંધીને ખાવું જ જોઈશે ને. ભૂખ્યું થોડું ભલું કરે થાકા બાપા ઓન ને તો રેલ બનાવશું.
ભલો કરે ઠાકર બાપા. હે રેલ નહીં રેલ.
આ કઈ બોલતા નથી આવડતું, મેં ક્યાં પછી આવડે? આવડે ન આવડે. આપણા વટાણા સડી ગયા છે મસાના મસ્તીના. દાદુ મોહન કે કડી વડી તમે મસ્તીનું બોલશો, મસ્તીનું ઓછું કહેવાય. આપણા વટાણા સડી ગયા છે હવે અસલ મજાના. વઘાર કરી વાયરો છે હવે. ટમેટા, મરચું, મીઠું, જીરું ઘડી તેલમાં શેરડી વાળી, પછી પાણી બાણી નાખીને અને બાફી વાળી હારા થઈ જાય ને.
હાલો થઈ ગયા છે બપોરા તૈયાર. વટાણાનું શાક જાવ કંઈક બનાવીશ, સારું નથી વાંધો નથી.
નથી
લે સારું સારું તો મારો
હાલ્યો
તમે ખાઈ જાવ તો મારે શું કરું?
દીકરો લઈ ગયો.
હાલ્યો સાસ.
લે હા ભાઈ બરફના ગોળા વાળી.
હવે ઉનાળો આવી ગયો ને એટલે ગોળા વાળું જીરું
જો આમાં મોટો ઘોડો પડ્યો,
એમાં કાઢવા કેમ પાણી નાખ તો નીકળે.
ઈ ઠંડુ તરત થઈ જાય, નાખીને પાછ કાઢ લે એટલે ઠંડી બરફ થઈ.
સરસ. હાલો જો ભાઈ આવી ગયા છે.
હાલો ઝપાટો બોલે નાખી ખાયા ખા. હા બટ ખાઈ લે.
ભૂખ લાગી અને મોડું થઈ ગયું.
હે લે, આજે રવિવાર એટલે મોહન ને મોડું થઈ જાય.
મિત્રો અત્યારે વાગ્યા સાંજેકના 5:30 ને હજી થોડોક તડકો તો છે જ, કારણ કે ઉનાળો આવે ને એટલે અમારે અહીં તડકો બહુ પડે, લોહી બહુ આવે. આપણે કદાચ પતરા નીચે સૂતા હોય ને ઢારે નીચે તો આમ તાપ એટલો આવે ને કે વાત જ જવા દો. એટલે વહેલે હેર આપણે પાણી ચાલુ ન કરીએ, કારણ કે પાણી ખાય નહીં. પાણી જ્યાં થોડું પાણી હોય ને તો હજુ પીવે નહીં. અત્યારે જો ચાલુ કરી દીધું રજકામ પાણી, હું અહીં બા ખડ નીંદે ધોરીઓ નીંદતા પાણી આવે એટલે આમ નીંદવા મીંડે. અને એની મમ્મી આવી તે રજકો અહીંયા ખાવા બાકી હતો ને વાટીને લઈ જઈ અને પછી આમાં ખાતર નાખ્યું, જ્યાં ડોલ પડી એટલે કીધા વાઢેલો હોય ને દવા તો ઓલી પાસે છાંટી ખાતર નાખી અને પાઈ દીધી, કંઈક વાઢ સારો આવે. મમ્મી હવે કંઈક ઠીક છે, પહેલાં ઓલો બગડી ગયો હતો ને હવે એવો નથી. એટલે આમાં અને ગાડો કર્યો ને ઓઇલ પાઈ એ બધા એમ ખાતર નાખી દીધું અને પાતો પાતો આવેલો જેવું. ઓલો સેલો કેરો બાકી રાખી છે, સેલાઈમાં વારીને સેલે વાલ બંધ કરી આવે. અને આમાં ઓલો હાકી નાખ્યું ને તો કૂતરાની કેવી મજા આવે, મારે ધીરે પટ જેવા રખડવા આવે ટાટા પોરના. ઓલો આંબાનો સાયો છે ને એટલે એવું બધું છે. અને પાણી તો આટલું વાર લઈ પછી હવે આગળ વિચારી. હાંજ પડી જઈ, પાણી પાઈ દીધું, રજકો પાઈ દીધો, બંધ કરીને અત્યારે વહી આવ્યો છો ઘરે. અને 7:30 થઈ ગયા, હમણાં વાર કામ થઈ ગઈ છે. અને અહીંયા મોહન રાંધે. બની ગયું ખાવાનું?
હા.
તે શું બનાવ્યું?
કાંઈ ના બનાવ્યું.
તો આ શું છે?
ખાવાનું.
મોહનને અમારે શેફ બહુ હાલે, શેફ ને વેફર બે બનાવી, હાઈ ક્લાસ મજાની બનાવી નાખી. હવે ખાવાની છે.
હવે ખાવાનું.
આ બંધ કર્યો
અરે વિડીયો કોલમાં મારા ભાઈ હતા તો વાત થઈ જ હતી.
અને એની પર રસોઈ કામકાજ ચાલુ. શું બનાવવાનું પૂછજો. એ કેટલાક પગું?
એક રોટલી રહી.
એક રોટલી રહી.
પાંચ રોટલી ને એક રોટલો કર્યો.
હે.
અહીંયા મોહન બનાવ્યું હે, કાંઈક ઈ ખાઈશું, કાંઈક રોટલા ખાઈશું ને ઘરે.
શેફ બનાવી, શેફ.
હા, એ કે બનાવ્યું કાં શેપ બનાવું કાં કે ઓલું શું વેફર બનાવવા, જે બનાવવું તારે બનાવવું એને બનાવ. ખાવું એટલે કંઈક બનાવવું એટલે બનાવવાનું.
હમ.
એ સારું ને પણ ઘરનું વસ્તુ બનાવેલું હોય ને સારું લાગે. મરચું નાખો.
તો હાલો, ખીચડી બીચડી એમ બનાવવાની.
ખીચડો બીસડો નથી કરવાનો ના.
તો હાલો, દૂધ ને રોટલી ખાઈને હોઈ જાય, બરાબર. અને આ વ્લોગ અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. ફરી મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.